જ્યાં સુધી અભિમન્યુ સાથે બટરુગસ હશે ત્યાં સુધી અભિમન્યુ મરશે નહીં. માટે ચાલ બંનેની વચ્ચે ઝઘડો કરાવું અને બંનેને જુદા કરું.
કેમ બંધો? જો હું આજ જો હું આજ નો હોત તો આ કર્ણને જીતવો તારા માટે મુશ્કેલ પડત.
કેમ? નહીં નહીં બંધુ, એ તો ખાલી તારો વહેમ છે. કર્ણના બાણનો માર તારાથી સહન ન થાય. કર્ણને તો મેં પેલા બાણ જ ઘાયલ કર્યો હતો.
નહીં નહીં બંધો, કર્ણને તો મેં જીત્યો છે.
નહીં નહીં બંધુ, મેં કઈ તમારા કાંડા ઉપર આ સાત કોઠા યુદ્ધનું બીડું નથી ઝીલ્યું.
જો આજથી તારો રથ હાકો તો મને બ્રહ્મ હત્યાનું પાપ છે.
અરે ચાલ્યો દાદા.
હા બેટા અભિમન્યુ, અત્યારે તમે બંને ભાઈઓ અંદર અંદર ખોટો ઝઘડો ના કરો, અને જો તારો રથ હું હાકું તો ઘોડા બેસી જાય અને રથ પણ તૂટી જાય.
અરે કાકા, તમે જરા પણ ચિંતા કરતા નહીં. રથ તો હું મારી જાતે ચલાવીશ, તમે રથની પાછળ રહેજો.
બહુ સારું.
ક્યાં છે દુર્યોધન? ક્યાં છે અન્યાયના યુદ્ધ આદરનાર? ક્યાં છે મારા પિતા સામે વારંવાર કપટ કરનાર પાપી દુર્યોધન ક્યાં છે?
ક્યાં નહીં છોકરા, અહીંયા જ છું. નાની વયમાં મોટી વાત, મારી સામે અપમાનજનક શબ્દ, મારી સામે કમજાત. અરે ઝેરીલા તાપના સંતાન ઝેરી થાય છે, બાપ વેરી હોય તેના બેટા વેરી થાય છે, પણ ઉતરતા ઝેરીલા વૃક્ષને કાપીશું, ના માની માંથી અર્જુનનો નાબૂદ કરીશું.
અરે આજે તારો અને તુજ બંધુના યુદ્ધમાં ચૂરા થશે. મુજ હાથમાં સૌ કૌરવો રણ ખેલતા પૂરા થશે. બળ મારી બાહુનું તુજને બતાવીશું. અભિમાની આજે તારો અંત લાવીશું.
તૈયાર?
તૈયાર?
પાંચમા કોઠામાં પાંડવોનો વિજય, વિજય ને વિજય.
લડવા માટે તૈયાર થા.
તૈયાર. શું તમે લડવા માટે આવ્યા છો?
શું કરું? જેનો દૂધ પાક ખારી ખાતો એનો જેનો દૂધ પાક પૂરી ખાતો એનો ભલો તો કરવો જ પડશે ને.
તૈયાર.
તૈયાર. એ અભિમન્યુ, મને આવું નહીં ફાવે.
કેમ?
ચાલ આપણે માલકુસ્તી કરીએ.
યાર.
હા, સઠ્ઠા કોઠે પાંડવોનો વિજય, વિજય ને વિજય.
હાલો, પણ કેવું કૃષ્ણ, જ્યાં સુધી અભિમન્યુ સાથે ભીમ હશે ત્યાં સુધી અભિમન્યુ મરશે નહીં. તો ચાલ અત્યારે ભીમનો હું જય મંગળ નામનો હાથીને છોડી મૂકું અને ભીમ તેને બાંધવા માટે જાય અને અભિમન્યુ મરણને શરણ થઈ જાય.
પિતાશ્રી, તમારો જય મંગળ નામનો હાથી છૂટી ગયો છે અને આપણી આપણી પ્રજાનો ઘાણ બોલાવશે, માટે હાલો.
હા બેટા, હા બેટા અભિમન્યુ, અત્યારે મારો જય મંગળ નામનો હાથી છૂટી ગયો છે, તો તેને હું બાંધીને હમણાં જ પાછો આવું છું.
કેમ કાકા? નહીં નહીં કાકા, આ સાતમો કોઠો તો તમે માથે લીધેલો હતો, માટે હવે તમે મને છોડીને ક્યાંય જતા નહીં, કારણ કે હવે મને આ ભૂમિ ભયંકર લાગે છે.
અરે ડરીશ નહીં બેટા અભિમન્યુ, હમણાં જ હું આવું છું.
બહુ સારું કાકા, વહેલાસર પાછા આવજો.
બહુ સારું.
અભિમન્યુ લડવા માટે તૈયાર થા.
અરે સાતમો કોઠો તો મારા કાકાએ શિરે લીધેલ છે, માટે મારા કાકા અત્યારે હાથી બાંધવા માટે ગયા છે, એ જયારે આવે ત્યારે તેમની સાથે લડ્યો.
તારામાં મારી સાથે યુદ્ધ કરવાની તાકાત ન હોય તો નમીને ચાલતો થા.
અરે શું કહ્યું? આ ક્ષત્રિય પુત્ર કદી કોઈને નમતા હશે? ચાલ લડવા માટે તૈયાર થા.
તૈયાર.
આ શું દગો? આ કાકા, કાકા તમે જલ્દી આવો, આ સાતમા કોઠામાં અત્યારે મારા પર દગો થઈ રહ્યો છે. કાકા તમે જલ્દી આવો. મારા ગદાને તારી ગુણવાન કાકા મોરાયા, મારી જાતિ રહી છે કાલબાલ કાકા મોરાયા, ને મારા ગદારે તારી ગુણવાન કાકા મોરાયા ને. પણ સાતમે કોઠે સૌ શત્રુ આવ્યા અને કરી રહ્યા છે પડકાર. પણ કાકા તમ મમતાથી હું આવ્યો, કાકાનો કરીએ નહીં વિશ્વાસ. કાકા કાકાનો કરીએ નહીં કાકા મોરાયા એ મારા ગદારે દારી ગુણવાન કાકા મોરાયા દાસી રહી છે દાનબાન કાકા મોરાયા પણ રણમાં મૂકી ચાલ્યા ગયા અને નાખ્યો મેં નિશ્વાસ. કાકા, તમે મને રણમાં મેલીને ક્યાં ચાલ્યા ગયા કાકા?
એ કરતો નું કરો, લડવા માટે તૈયાર થા.
પણ મુજ માતાએ મને કહ્યું હતું, કાકા ન કરીએ, કાકા ન કરીએ નહીં વિશ્વાસ કાકા મોરાયા, કાકા ન કરીએ નહીં વિશ્વાસ કાકા મોરાયા ને મારા ગદારે દારી ગુણવાન કાકા મોરાયા ને મારી દાસી રહી છે જાનબાન કાકા મોરાયા ને. પણ સાતસો યોજનથી આવેલી અને રોતી સુધાર.
એક બાળકની માફક રડી શું રહ્યો છે? યુદ્ધ કરવા માટે તૈયાર થા.
પણ કાકા તેમ છતાં મેં નો માન્યું, મેં તરણ મેં તરણમાં મૂકી છે લડતી નાર કાકા મોરાયા ને. મેં તરણમાં મૂકી છે લડતી નાર કાકા મોરાયા ને. મારા ગદારે તારી કાકા મોરાયા ને. મારી દાસી રહી છે સાલબાન કાકા મોરાયા ને. પણ મુજ પિતાજી પાતાળમાં કાકા, મારા પિતાજી તો અત્યારે પાતાળમાં છે કાકા, સાથે મામા શ્રી ગોપાલ, પણ હજુ મળ્યા નથી અમે બાપ બેટડો. કાકા, મારો ને મારા પિતાનો તો મિલાપ પણ નથી થયો કાકા, પણ હજુ મળ્યા નથી અમે બાપ બેટડો. એ તરણ એ તરણીને તૂટશે કપાળ કાકા મોરાયા ને. એ તરણીને તૂટશે કપાળ કાકા મોરાયા ને. મારા ગદારે દારી ગુણવાન કાકા મોરાયા ને. મારી દાસી રહી છે સલમાન કાકા મોરાયા ને. હા કાકા, આ સાતમા કોઠા પર અત્યારે મારે માથે દગો થઈ રહ્યો છે કાકા, તમે જલ્દી આવો, નહીંતર આ શત્રુઓ મને મારી નાખશે કાકા, તમે જલ્દી આવો.
અરે જયદ્રથ, જોઈ શું રહ્યો છો? માર અભિમન્યુને માર.
બસ.
હા, હા, કુંતા ડોશીએ જે અમર રાખડી બાંધી હતી તે તો મેં તોડાવી નાખી, પરંતુ ગટરુગસે તેને ધનુષના ફણે સાથે રાખડી બાંધી છે. માટે ચાલ ઉંદરનું રૂપ લઈને જાઓ અને એ રાખડી તોડી નાખું તો જ અભિમન્યુ મરશે.
હા, કેવો ઉંદર કુદા કૂદ કરી રહ્યો છે. વાહ ઉંદર વાહ, આવો ઉંદર તો મેં અત્યાર સુધી કદી પણ જોયો નથી. વાહ ઉંદર વાહ, તારી રમત વાહ.
જો જો છત્રપતિ મહારાજ, અભિમન્યુ આપણે માર્યા વિના મૃત્યુ પામ્યો છે.
મારા બા, અરે મારા બહાદુર યોદ્ધાઓ, બહાર આવો અને અભિમન્યુના એટલા ટુકડા કરો કે તે અગ્નિ સંસ્કાર પણ ન પામે.
અરે દુષ્ટ,
બહુ સારું.
અરે દુષ્ટ, ઉભા રહો. બાળકને મારીને નાસીને ક્યાં જશો? ઈશ્વરો! હા, બાળા અભિમન્યુને આ દશા કરી છે તો સાલ અત્યારે તું એને સાવણીમાં લઈ જાઓ.